મુંદ્રા તાલુકામાં વહેલી સવારના ઝાકળ પડતા વાહનોની લાઈટો પણ ચાલુ રાખવી પડી. ઊભા પાક પર પણ થોડી ઘણી અસર જોવા મળે તેમ છે. કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને દિવસે ઉનાળો અને રાત્રે તેમજ વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાનના આંકડા પર નજર કરીએ તો થોડી ઘણી હજી ઠંડી પણ પડી રહી છે. જ્યારે વહેલી સવારે ઝાકળ પડી હોવાને કારણે હવામાં ભેજનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. અચાનક વાતાવરણમાં એક પછી એક ફેરફાર આવી રહ્યા છે. ક્યારેક ફૂલ ઠંડી તો ક્યારેક અચાનક તાપમાનનો પારો ચાર પાંચ ડિગ્રી વધઘટ થઈ રહ્યો છે. મિક્સ વાતાવરણની અસર જનજીવન પર થાય છે. મુંદ્રા તાલુકામાં ખેતરોમાં પણ ઝાકળને કારણે પાક પર અસર થઈ રહી છે. રસ્તાઓ પર વાહન ચલાવવા સવારથી વાહનની લાઈટો ચાલુ રાખવી પડે છે.